મને ખબર છે તમને સરપંચ ની ચૂંટણીમાં એ તો ચિંતા નહી હું તમારા જોડે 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 તમારે સરપંચ માં જીતાડદારી આપી કે સરપંચ ને ખરી સરપંચ લમણો વાળ્યો નહી ભાઈ હા હવે તો આપડે પ્રચાર કરવા નીકળવાનું છે માં બરોબર બધાને ઘરે ઘરે જવાનું છે તો હવે તમે એમ કરો કાળુ બોલાવો રો કાળુ ચો થાય કાલ નો ફાળ્યો બોલાવો રીતવાનું સપોર્ટ કરવાનું બધા બોલાય બોલાય શીરો મીટિંગ રાખવી પડશે શીરો કરવો પડશે ફોન કરો ફતા સરપંચ ની ઘરે આપણે બોલાવા સરપંચ ના ઘરે એ સુખી તો આવે છે હો આવે તો પાંચ ગોમાના આગેવો ને પેથોથી બોલાવે છે તમને આવરો ને અને બધાને મહેનત કરવાની છે પાછી હોય બધા ઓય ઓય કોણ જ મારા ને કઈ છે સરપંચ થાઉં જો હેલું છે ઘરના તળિયા તૂટી જાય ભાઈ ને ને રેડી રેડી કે આપડા આવે તો કાળિયા નમણ કોબરો આ

અને તને આ તને આ શું તને ઓળી હું દી રે ભાઈ હે તમને હું દે અને ખબર નથી પડતી કે ફોન કોમાન આ દેવન પેથે દીએ ફોર્મ ભર્યું છે અને ફોર્મ ભર તમે હું ગેરી કરો પણ એમ ની મારા હમ ફોર્મ ભરે તને કાઠો પડી જાય છે ભાઈ તો ન કરવાની અને ભાઈ તમે હા ભાઈને ને હું લાવીને બે આવ્યા તમને ખબર નથી તમારા ભાઈનો નો 1000 હજાર ધક્કો હતો તારા પેથે દીએ પટાયો તો લડવા નહીં શાંતિ રાખો બરોબર અને ઈ સમય આ પેથો બી તો પટાવટ કર્યો તમારી ઘર થી રૂપિયો કાઢવા દીધો હતો બે લાખ રૂપિયા છે બે લાખ રૂપિયા લીધા તો તમે વાત કરો છે ના ઈ તો ખબર પાપા એમ કે મને વોટ કોઈ ના આલે ગો આ ભાઈ તમારે તમારા તમને કોઈ ગોમ માં અંતર આવે પેથે આવી તમે વોટ પાછો ધ્યાન રાખવા તમારા તમને આભળ્યું Woohoo! will

મારી વાત કે આ છોકરા નું હગું ના રાખવું મેં ઠેરાયું પે પૈસા પૈસા લીધા છોકરા

કાશી ઓબડા આયનું નામ છૂટવી કે મારે સાલે કા ખોપડી તોડવી ખોપડી તોડ સાલે કા ઓબડી આયનું નામ છૂટવી તો તાર આરામ કર મારે જ સોના કરી ઓફર આપ પર મેં છ્યો લખી ની કીધું છે મારે આટલું મારો ખોટું કરી

ને કદી ગટુ પૂર કે લીધું કો મગજ સીમા ફાટ મે તુ શું પતાઈ દેવા અલ્યા એ મે કદી કીધું તું પણ નો કામ શું વાત કરે છે તું તન પરસ બા કઈન સમય પડી ગયા અલ્યા એ એ ભઈ આ હા હા પણ કોટ કોટ આવા આવો પકડી ભઈ પણ તમે કીધું તું અલ્યા એ ભઈ આવું ન કરાય આવો તો બોયનો નોતો પરાપું છે ભાઈ લાય તો પોલીસ ને ફોન કર પોલીસ ને ફોન કર આઈને લઈ જાય યાર આવી અલ્યા શું ભલા મોણો તમે તો હા કોઈ ભલા મોણો કોઈ આ હું કરાતો છે મેલ તારીઓ ને તો મેલ તો મારા હાથ આ છે ને હું મેલ હેલો મારા بیٹے હેલો બોલેશ બોલા કરી છે તું કોણ કોણ નાખતો હું કરાતો છે ભલા માણસ છો વાત કરી હા હેડો આવો બતાવો લોકેશન નાખો રો એ આ